તો પેઢી દર પેઢી છોટાઉદેપુરના એકલબારા ગામે ઇન્દ્રદેવની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે પણ 20 થી 25 ગામના લોકોએ સાથે મળીને ઇન્દ્રદેવની પરંપરાગત રીતે ઉજવણી કરી હતી. આ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે, જ્યાં આદિવાસી સમુદાયના લોકો ગામની સીમમાં ભેગા થાય છે.
અત્યારે અમે યુવા પાર્ટી અને યુવા છોકરાઓ બધા હળી મળીને અને જે વડીલો હતા એમને હળી મળીને અમે આ પેઢી બદલવાનું કામ અત્યારે એક મહિનાથી ચાલી રહ્યું હતું અને આજે પૂર્ણ થઈ અને આજે ઉત્સવ કરી રહ્યા છે અને બહુ આનંદમાં છે.
મારા ગામમાં અહીંયા જે આદિવાસીનું સંમેલન, જે આદિવાસીની પરંપરા ચાલે છે, અમારે જે હાલ પેઢીમાં જૂની પરંપરા ચાલે છે, અત્યારે અમારે એની અમારે આગળ આ ત્રણ પેઢી થાય, અત્યારે અમારે ચોથી પેઢી ચાલુ છે. ભાગીદારો, વડીલોનું બધાનું સહસહકાર અમારે મળ્યું છે અને આ અમે આજે ઉજવણી કરીએ છીએ.
મારા ગામમાં આદિવાસી દિન બહુ આનંદથી ઉજવી રહ્યા છે. અમે એક મહિનાથી તૈયારી કરતા છે. હવે તો અમને બહુ આનંદ થાય છે કે આજે અમે આ પ્રોગ્રામ ઉજવીએ છીએ.
છોટાઉદેપુર જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો વિસ્તાર છે. છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી સમાજ દ્વારા હાલ પેઢી બદલવાનો જે કાર્યક્રમો છે તે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલ એકલબારા ગામે હાલ ગુજરાત છોટાઉદેપુરની ટીમ પહોંચી છે. ત્યાં આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે આદિવાસી બંધુઓ દ્વારા પોતાની પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ અને નાચગાન કરવામાં આવી રહ્યું છે. ઢોલ અને તાશાના વાદ સાથે નાચગાન થઈ રહ્યું છે. આ સાથે સાથે ધાર્મિક વિધિઓ પણ થઈ રહી છે. ત્યારે આજના કહી શકાય કે આજના કોમ્પ્યુટર યુગમાં પણ આદિવાસી સમાજ દ્વારા પોતાની આદિવાસી સંસ્કૃતિના વારસાને અકબંધ રીતે જે સાચવી રાખ્યો છે એ સત્ય છે, એ હકીકત છે. તો Sheikh, Gujarat First, Chhotaudaipur.